નમસ્કાર મિત્રો, LAKSHYAVEDH 2.0 YouTube channel પર આપ સૌનું સ્વાગત છે. જુઓ, તાજેતરમાં જે TET-1 પરીક્ષાનું પરિણામ આવ્યું છે ને, એના પછી ઘણા ઉમેદવારોમાં એકદમ ચિંતાનો માહોલ છે. પરિણામને લઈને જે કાયદાકીય પડકારો ઊભા થયા છે, આજે આપણે એના પર જ ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. મનમાં જેટલા પણ સવાલો છે ને, એના સ્પષ્ટ જવાબ આપવાની પૂરી કોશિશ કરીશું. ખાસ કરીને એવા મિત્રો કે જેઓ ફક્ત ફક્ત 1 કે 2 માર્કસ માટે રહી ગયા છે, એમના માટે તો આ સમય બહુ જ સ્ટ્રેસવાળો છે, સમજી શકાય છે. પણ સવાલ એ છે કે શું આ પરિસ્થિતિમાં કોઈ આશા રાખી શકાય? ચાલો, આ આખો જે મામલો છે એની ગૂંચવણને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો થયું એવું કે પરિણામ આવ્યું અને એના પછી કેટલાક ઉમેદવારો સીધા જ પહોંચી ગયા હાઈકોર્ટ. પણ એમણે આવું કેમ કર્યું અને આ જે અરજીઓ કરી છે એનો સાચો હેતુ શું છે? આ સમજવું આપણા માટે બહુ જ જરૂરી છે. અહીંયા છે ને એક બહુ મોટી ગેરસમજ છે જે પહેલાં દૂર કરવી પડશે. જે ઉમેદવારોએ અરજી કરી છે એ લોકો આખી પરીક્ષા રદ કરાવવા નથી માંગતા, બિલકુલ નહીં. એમનો હેતુ એકદમ ક્લિયર છે. અમુક ચોક્કસ સવાલોમાં જે ભૂલો છે એની બરાબર તપાસ થાય અને એમને ન્યાય મળે, બસ. જુઓ, આવા કેસમાં છે ને, કોર્ટનો જે એપ્રોચ હોય છે એ સામાન્ય રીતે બહુ પ્રેક્ટિકલ હોય છે. આખી ભરતી પ્રક્રિયા અટકાવી દેવી કે પછી પરિણામ જ રદ કરી દેવું એ તો છેલ્લો ઉપાય હોય છે અને એની શક્યતા અહીંયા લગભગ ઝીરો છે. એટલે ભરતી અટકી જશે એવી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ચાલો, હવે એ સવાલ પર આવીએ જે કદાચ બધાના મનમાં ઘૂમી રહ્યો છે કે ભાઈ, જો કોર્ટ ઉમેદવારોની તરફેણમાં નિર્ણય આપે તો આનો ફાયદો ખરેખર કોને મળશે? ચાલો, એકદમ રિયાલિસ્ટિક રહીને આની શું શક્યતાઓ છે એ જોઈએ. તો જુઓ, સૌથી વધારે ફાયદો કોને થઈ શકે? એવા ઉમેદવારોને જે પાસિંગ લાઇનની બિલકુલ નજીક છે, મતલબ કે 1 કે 2 માર્ક્સથી જ રહી ગયા છે. હવે જો કોઈ 4, 5 કે એનાથી પણ વધારે માર્ક્સથી પાછળ હોય તો સાચું કહું ને, બહુ મોટી આશા રાખવી કદાચ યોગ્ય ના કહેવાય, કારણ કે કોર્ટ મોટા ભાગે આવા નજીકના માર્જિન પર જ ફોકસ કરે છે. પણ અહીંયા એક બીજો પણ ડાઉટ મનમાં આવે છે કે શું આનો ફાયદો ફક્ત એ જ લોકોને મળશે જેમણે કોર્ટમાં પિટિશન કરી છે કે પછી બધાને મળશે? આ સવાલ બહુ જ અગત્યનો છે. અને આનો જવાબ એકદમ સીધો અને સ્પષ્ટ છે: ના. જો કોર્ટ કોઈ સવાલમાં સુધારો મંજૂર કરે ને, તો એનો લાભ કોઈ એક વ્યક્તિને ના મળે. એ ન્યાયના સિદ્ધાંત પ્રમાણે એના દાયરામાં આવતા દરેક પાત્ર ઉમેદવારને સરખો જ લાગુ પડે. ઓકે, તો હવે કેસ કોર્ટમાં છે, તો આગળ શું થશે? શું ભરતી પ્રોસેસ અટકી જશે? ચાલો એ સમજીએ કે આ આખી લીગલ પ્રોસેસની વચ્ચે ભરતી કેવી રીતે આગળ વધવાની છે.
પ્રોસેસ છે ને, બહુ જ પ્રેક્ટિકલ રીતે આગળ વધશે. ભરતી અટકશે નહીં. પણ હા, કોર્ટનો જે પણ નિર્ણય આવી શકે છે એને ધ્યાનમાં રાખીને સરકાર અમુક જગ્યાઓ, શું કહેવાય, રિઝર્વ રાખશે અથવા તો ખાલી રાખશે. અને પછી જ્યારે કોર્ટનો ફાઇનલ ચુકાદો આવશે ત્યારે એ જગ્યાઓ નવા અને સુધારેલા રિઝલ્ટના આધારે ભરાશે. આ એકદમ સ્માર્ટ અને બેલેન્સ્ડ એપ્રોચ કહેવાય. હવે એક બીજી મોટી ચિંતા પણ છે કે શું આખા રાજ્યનું રિઝલ્ટ નવેસરથી આવશે? શું બધા ઉમેદવારોએ નવી માર્કશીટની રાહ જોવાની છે? ચાલો, આ કન્ફ્યુઝન પણ દૂર કરી દઈએ. તો પછી આપણે શું અપેક્ષા રાખી શકીએ? ચાલો, એકદમ ક્લિયર થઈ જઈએ. આખું રિઝલ્ટ કેન્સલ નહીં થાય, ભરતી પ્રક્રિયા પણ અટકશે નહીં. તો પછી થશે શું? વેલ, વધીને વધીને એવું બની શકે કે અમુક સવાલો માટે એક રિવાઇઝ્ડ આન્સર કી આવે, અથવા તો જેમના માર્ક્સ બદલાય છે ને, ફક્ત એમના માટે જ એક લિમિટેડ રિઝલ્ટ જાહેર થાય. કોઈ મોટી અચાનક ગૂંચવણ ઊભી થાય એવું લાગતું નથી. તો સવાલ એ છે કે આ જે અનિશ્ચિતતાનો સમય છે, એમાં એક ઉમેદવાર તરીકે શું કરવું જોઈએ? અહીંયા કેટલીક બહુ જ અગત્યની સલાહ છે, જે તમને શાંતિથી અને સાચી માહિતી સાથે આ સમય પસાર કરવામાં મદદ કરશે. સૌથી પહેલી અને સૌથી સૌથી ઇમ્પોર્ટન્ટ સલાહ, સોશિયલ મીડિયા પર જે અફવાઓ ફેલાય છે ને, એનાથી બિલકુલ દૂર રહેજો. એનાથી ખાલી સ્ટ્રેસ જ વધશે, બીજું કંઈ નહીં. ભરોસો ફક્ત ઓફિશિયલ સૂત્રો પર જ રાખવાનો. અને હા, ધીરજ રાખો, કારણ કે અંતિમ નિર્ણય કોર્ટના હાથમાં છે અને એ પ્રોસેસમાં થોડો સમય તો લાગશે જ. તો આખી વાતનો સાર એટલો છે કે બધું જ હવે માનનીય હાઈકોર્ટના ફાઇનલ નિર્ણય પર આધાર રાખે છે. એમનો જે આદેશ આવશે એ જ નક્કી કરશે કે કોને અને કેટલો ફાયદો મળશે. ત્યાં સુધી શાંતિ રાખવી અને ઓફિશિયલ માહિતીની રાહ જોવી એ જ સૌથી સારો રસ્તો છે. અને હા, આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.